પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર નર્મદા જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે. આગામી 15મી નવેમ્બરે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે હાજરી આપશે. પ્રધાનમંત્રી મોદી સુરત એરપોર્ટ પર ઉતરાણ કરશે અને ત્યાંથી હેલિકોપ્ટર મારફતે ડેડિયાપાડા આવશે. એ માટે મોટું મેદાન શોધવા તંત્ર કામે લાગ્યું છે. તો બીજી બાજુ જિલ્લા કલેક્ટર વિવિધ ટીમો બનાવી અધિકારીઓને કામગીરી સોંપવાની પણ બેઠકો શરૂ કરી દીધી છે. આ બાબતે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું કે પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમને લઈને તમામ તૈયારીઓ હાલ ચાલી રહી છે.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, ભારતીય જનતા પાર્ટીની સરકારે બહુ સુંદર પ્રકારનું આયોજન થયું છે. આ વખતે ગુજરાતને સમગ્ર દેશની અંદર અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ સ્થાનોની અંદર સરકાર આ આદિવાસી ગૌરવ દિવસ બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ તરીકે ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. અને મારે એક આનંદ સાથે જણાવવાનું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના નર્મદા જિલ્લામાં આવે એ રીતના સંપૂર્ણ તૈયારી ચાલુ રહી છે. વહીવટી તંત્ર એના માટે જગ્યાથી માંડીને સ્થળથી માંડીને બધી રીતના એ શોધી રહ્યું છે કે આવા કાર્યક્રમ ક્યાં કરવો, ડેડિયાપાડા કરવો કે પછી ક્યાં કરવો, અને એ રીતના સંપૂર્ણ રીતના આખી આખી ટીમ, જિલ્લાની ટીમ કામે લાગી ગઈ છે.